Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. જાન્યુઆરી 19મી તારીખ. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજનો વિશે પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, ઈશ્વરનું વચન સાંભળીએ. માર્કનો ગ્રંથ, બીજો અધ્યાય, 18થી 22મી કલમ સુધી. એકવાર યોહાનના શિષ્યો અને ફરોશીઓ ઉપવાસ કરતા હતા. તે વેળાએ લોકોએ આવીને ઈસુને કહ્યું, "યોહાનના અને ફરોશીઓના શિષ્યો ઉપવાસ કરે છે, પણ તમારા શિષ્ય ઉપવાસ કરતા નથી, એમ કેમ?" ઈસુએ તેમને જવાબ આપ્યો, "જ્યાં સુધી વરરાજા તેમની સાથે હોય ત્યાં સુધી જાનૈયા ઉપવાસ કરે ખરા? જ્યાં સુધી વરરાજા તેમની સાથે હોય ત્યાં સુધી તેમને ઉપવાસ કરવાનો જ નહીં હોય. પરંતુ એવો વખત પણ આવશે જ્યારે વરરાજાને તેમની પાસેથી લઈ લેવામાં આવશે અને ત્યારે તે વખતે તેઓ ઉપવાસ કરશે. કોઈ જૂના વસ્ત્ર ઉપર કોરા કાપડનું થીગડું મારતું નથી, નહીં તો એ થીગડું સંકોચાતા વસ્ત્ર વધારે ફાટે છે અને કાણું ઉલટું મોટું થાય છે. તે જ પ્રમાણે કોઈ જૂના કૂપામાં નવો દ્રાક્ષાસવ ભરતો નથી. ભરે તો આસવ કૂપાને ફાડી નાખે છે અને આસવ અને કૂપો બંને નકામો જાય છે. નવો આસવ નવા કૂપામાં. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, યહૂદી ધર્મમાં મોશેના નિયમ મુજબ કર્મકાંડમાં 16મો અધ્યાયમાં 29 અને 31મી કલમમાં વર્ષમાં એક વખત એ લોકો ઉપવાસ કરવાનો છે. મોશેએ લખી આપેલો એ નિયમ છે. પણ ફરોશી લોકો પોતાની ધાર્મિકતા બતાવવા માટે અઠવાડિયામાં બે વખત ઉપવાસ કરતા હતા. લોકોને બતાવવા માટે અમે તો અઠવાડિયામાં બે વખત ઉપવાસ કરીએ. અને ઉપવાસનો હેતુ કદાચ સમજ્યા હોય, આજના શુભ સંદેશ પ્રમાણે પ્રભુ ઈસુના શિષ્ય પાસે આવીને ફરિયાદ નહીં કરી હોય કે યોહાનના શિષ્ય, ફરોશીના શિષ્ય ઉપવાસ કરે છે, પણ પ્રભુ ઈસુના શિષ્ય ઉપવાસ કરતા નથી, એમ કેમ? એટલે પ્રભુ ઈસુ પોતે કહે છે, જ્યારે વરરાજા તેમની પાસે હોય તેઓ ઉપવાસ કરવાની જરૂર નથી એમ કરીને એ વરરાજા હોય ત્યારે આનંદનો સમય છે. જ્યારે ફરોશિયાના શિષ્ય, સ્નાનસ્કાર યોહાનના શિષ્ય ઉપવાસ કરતા હતા, આ લોકો હતા ખાતા હતા અને પીતા હતા, એટલે સરખામણી કરે છે.
ખરેખર ઉપવાસ કરીએ, કોઈની સાથે આપણે સરખામણી કરવાની જરૂર નથી. ઉપવાસ કરવાનો હેતુ, પ્રાથમિક હેતુ ઈશ્વર પાસે આવવા માટે, વધારે આધ્યાત્મિક થવા માટે, પોતાના હૃદય પલટો માટે હોય અને સાથે સાથે એક હેતુમાં વિજય પ્રાપ્ત કરવા માટે હોય. એસ્તરના ગ્રંથમાં, જૂના કરારમાં વાંચો, એસ્તરના ગ્રંથમાં ત્યાં આમાન કરીને એક વ્યક્તિ યહૂદી લોકોને સંપૂર્ણ બરબાદ કરવા માટે કોશિશ કરે છે. એસ્તર પોતે યહૂદી રાણી, એટલે પોતાના યહૂદી લોકોને કહે છે, આવતીકાલે હું રાજાને મળવા જાઉં છું, પણ તમે બધા એ માટે પ્રાર્થના કરો, જેથી કરી કે આમાન કહે એ પ્રમાણે રાજા નહીં કરે એમ કરીને અને એમાં સફળતા પ્રાપ્ત કરે. માથ્થીના ગ્રંથમાં 17મો અધ્યાય 21મી કલમમાં જ્યારે અપતૂત વળગેલા જે છોકરાને પ્રભુના શિષ્ય પાસે લઈને આવે છે, એ લોકો કશું કરી શકતા નહીં અને પછી છેલ્લે પ્રભુ પાસે લઈને આવે છે અને પ્રભુ એ વ્યક્તિને સાજા કરે છે. અને ત્યારે પ્રભુ શું કહે છે? આવા આત્મા ઉપવાસ અને પ્રાર્થના સિવાય કશાથી દૂર કરી શકે નહીં. એટલે ઉપવાસનું પણ ફ્રૂટફુલ છે એમ કરીને એ બતાવે છે. હા, ખ્રિસ્તમાં ભાઈ બહેનો, આ લોકો ઉપવાસ કરતા હતા, એમાં કોઈ ધાર્મિકતા નહીં, કોઈ આત્મિકતા નહીં, આધ્યાત્મિકતા નહીં. આધ્યાત્મિક ખરેખર તેઓ આધ્યાત્મિક હેતુ માટે તેઓ પ્રાર્થના કરતા હોય, ઉપવાસ કરતા હોય, કોઈની સાથે કમ્પેર કરી શકે નહીં, સરખામણી નહીં કરી શકે, બીજામાં ભૂલો નહીં કરે. હા, ખ્રિસ્તમાં ભાઈ બહેનો, ઉપવાસ શારીરિક તંદુરસ્ત માટે સારું છે અને ઉપવાસ કરીએ ત્યારે જે ભૂખમરાની જે ગંભીરતા આપણને પણ ખબર પડે. જ્યારે લોકો ભૂખ્યા હોય એટલે કેટલા ક્રૂરતા, કેટલું દુઃખ વેઠતા, કેટલી વેદના અનુભવ કરતા હોય એ પણ આપણને ખબર પડે છે. હા, ખ્રિસ્તમાં ભાઈ બહેનો, આજના આ મનન ચિંતન શાસ્ત્ર પર સમજવા, પ્રભુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાના દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદ છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all. Jesus, I trust in you.